vadodara માં વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને અમલમાં લાવવા શહેરના પ્રતિનિધિઓને ગાંધીનગરનું તેડું આવ્યું છે. vadodara માં પૂરની સ્થિતિમાંથી લોકોને ત્વરિત બહાર કાઢવા માટે અને પુનઃ ધબકતું કરવા માટે રાજ્યના ગૃહમંત્રી અને vadodara ના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી આજે વધુ એક વખત vadodara આવ્યા છે. તેમણે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તબક્કાવાર મિટિંગ યોજી છે અને અલગ અલગ તબક્કાના લોકો, વ્યવસાયીઓના પ્રશ્નો ઉકેલાય તે દિશામાં કામગીરી આગળ વધારી છે. સાથે જ તેમના દ્વારા અત્યાર સુધી કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. આમ એક પછી એક મેરેથોન મિટિંગ યોજીને તેમણે શહેરમાં ચાલતા રાહત કાર્યોને વધુ વેગવંતા બનાવ્યા છે.
vadodara કલેક્ટર કચેરી ખાતે vadodara જિલ્લામાં પૂરને લઈને પૂરની રાહતની કામગીરી માટે જે કોઈ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે એ તમામ અધિકારીઓ, સાથે સાથે vadodaraના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, આ બધા જ લોકો જોડે ખાસ કરીને સ્વચ્છતા, સ્વાસ્થ્ય, કેશડોલ્સ અને ઘરવખરી માટે જે સહાય આપવાની છે તેની રિવ્યૂ બેઠક આજે એક રાખવામાં આવી હતી. પહેલા ફેઝની અંદર રિવ્યૂ બેઠકની અંદર ઘરવખરી અને કેશડોલ્સ માટેની જે બેઠક હતી તેમાં ખાસ કરીને vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવતા ચોસઠ હજાર ત્રણસો ને સાહીઠ પરિવારોને કેશડોલ્સ આપવામાં આવ્યા છે. vadodara ગ્રામ્યમાં વીસ હજાર છસો ને દસ પરિવાર સુધી કેશડોલ્સ આપવામાં આવ્યા છે, જે આજે સવારે આઠ વાગ્યા સુધીનો આંકડો છે. કુલ મળાઈને vadodara જિલ્લાની અંદર ચોર્યાસી હજાર નવસો ને સિત્તેર પરિવારોને કેશડોલ્સ આપી લેવામાં આવ્યા છે. એ જ રીતે ઘરવખરી સહાય જે હોય છે તે પાંચ હજાર આઠસો ને પાંત્રીસ પરિવાર vadodara મહાનગરપાલિકામાં, vadodara ગ્રામ્યમાં ત્રણ હજાર નવસો ને તેત્રીસ પરિવાર સુધી ઘરવખરી આપી આપી લેવામાં આવી છે. એટલે કુલ મળીને નવ હજાર સાતસો ને અડસઠ એટલે કે ચાલીસ હજાર પ્રભાવિત લોકો સુધી ઘરવખરી બી આપી લેવામાં આવી છે. આની ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બીજા અધિકારીઓને બી જણાવવામાં આવ્યું છે કે કોઈ બી પ્રકારની લોકોની માંગણી હોય કે રહી ગયું હોય, કોઈ બી વ્યવસ્થાઓ કોઈ બી જગ્યા પરથી ફરિયાદ આવે તો તે તાત્કાલિક કલેક્ટર કચેરીની અંદર જે નોડલ ઓફિસર છે એને જાણકારી આપવામાં આવે અને તાત્કાલિક એમના દ્વારા ટીમ મોકલીને ઘરવખરી અને કેશ ડોલ્સની રકમ આપવામાં આવશે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખેતીના સર્વેની કામગીરી આજે સવારથી ચાલુ થઈ ગઈ છે. ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું નવ્વાણું ટકા કામ પતી ગયું છે. જે કોઈ ફેક્ટરીઝ અને ઇન્ડસ્ટ્રીની અંદર હજી બી ફરિયાદ આવી હોય કે ખેતીની ફરિયાદ આવી હોય કે કોઈ નાના ગામડાની ફરિયાદ આવી હોય, તે ફરિયાદો આજે ભેગી કરીને સાંજ સુધી નવી ટીમો બનાવીને એ કામગીરી બી ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપી છે. Medical team, paramedical team, mobile team, જિલ્લા બહારની ટીમ, આ બધી જ ટીમો જે ઘર ઘર સર્વે કરવાની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને હજી આગળ વધારવાની, દસ દિવસ સુધી આ વ્યવસ્થાઓ ચાલુ રહે. vadodara નગરના સૌ નગરજનોની અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રાખીને તંત્ર દ્વારા ખૂબ મોટા પાયે vadodaraની સફાઈની કામગીરી ચાલુ છે. આપ સૌ એના સાક્ષી છો. હજી બી સોસાયટીઓની જે જે ફરિયાદ આવતી હોય, ઓનલાઈન ફરિયાદ, જે ટેલિફોન નંબર છે એના પર ફરિયાદ, ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરિયાદ, એ સોસાયટીઓની જે સફાઈની કામગીરી છે એ બી ઝડપથી પૂર્ણ કરવા માટે હજી વધુ ટીમો કઈ રીતે એની અંદર નિમણૂક કરી શકાય અને આ જ સફાઈ હંમેશા માટે ચાલુ રહે તે માટેની વ્યવસ્થાઓ બી કઈ રીતે કરવાની તે માટે બી તંત્ર દ્વારા આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. બીજા તબક્કામાં ઇન્સ્યોરન્સ કંપનીઓ જોડે બેઠક કરવામાં આવી, જે ઇન્સ્યોરન્સ કંપનીઓને ખાસ કરીને માત્ર કાગળિયા નિયમોના હિસાબે લોકોને ધક્કાઓ ના ખાવા પડે અને માનવતાનો ધર્મ અદા કરીને વધુમાં વધુ લોકોને કઈ રીતે મદદ કરી શકાય તે માટે કાલે મુખ્ય પ્રતિનિધિઓને ગાંધીનગર બોલાવ્યા છે. એનું પ્રેઝન્ટેશન જોડે જોડે એના માટે ચર્ચા કરવાના છે. એના સિવાય મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા જે અહીંયાની બીજી માંગણીઓ બી જે આવી છે એ માંગણીઓ બી લઈને કાલે ગાંધીનગર આવશે. ગાંધીનગરમાં બેઠક થશે. આજે સાંજે હું ઇન્સ્યોરન્સ કંપનીના જે ઝોનલ ઇન્ચાર્જો છે એની જોડે અમદાવાદમાં બેઠક કરવાનો છું અને એ બેઠકના બાદ હું ફરી એકવાર vadodara આ બધી જ વસ્તુઓની રિવ્યૂ કરવા માટે બે ત્રણ દિવસ પછી પાછો આવવાનો છું. અને એ વખતે બી આજે પ્રતિનિધિઓને જેમ મળ્યા છે એમ આવનારા બે ત્રણ દિવસ પછી જે બી શહેરના નાગરિકોએ પોતાની કોઈ બી વસ્તુ